ભેંસોને ઠંડી પડે ને તો હવે બધવાનું પ્લાનિંગ ચાલુ છે.
ટાટા.
ટાટા, આવજો.
ટાટા.
આમ તો હાવ 2-3 દિવસથી વધારે ઠંડી પડે રહી, આજ રાતે તો વધારે પડી, એટલે આ બધું ધ્યાનમાં રાખી ફટાફટ જ કરી નાખશું બધું. લાઇટ છે નંખાઈ ડો.
બબુનિયાની ટાઈટ નથી ભાઈ.
પ્યાર ઠંડી જોરદાર છે. ચાના ગરમ ગરમ ધુહાડા શિયાળામાં હારા લાગે. થોડા થોડા છે ને ધુહાડા નીકળવા મળે મોઢામાંથી. આ થોડું ઠંડીનું વધારે જોર છે. આ એવું લાગે કે ઠંડી પડી એમ. મકાઈમાં હું તો ને ફટાફટ સવારે 5 વાગે ભાગ્યો કરે સીધું, એટલી બધી ઠંડી હતી. અને ઠંડી જુએ પણ હતી અત્યારે. જો તડકો પડશે ને તો જીરું ઉગવામાં ફરક પડે, ના ઠંડી પડે ને તો બધા ધાન એકદમ ફર્સ્ટ ક્લાસ ઉગી જાય. પહેલું પાણી આપ્યા બાદ બીજું પાણી 8થી 9 દિવસે આપવાનું થાય, પછી જીરું બધું કમ્પ્લીટ નીકળી જશે. ભેંસોને ઠંડી પડે ને તો હવે બધવાનું પ્લાનિંગ ચાલુ છે. એ બધું લઈ લઈશું એટલે આ બાજુ બધું ભેંસો આવી જશે. 2-3 એક માટે કરી દીધું, બે માટે કરવાનું છે.
આવું બનાવ્યું, ગંધાતું બનાવ્યું, ગંધાતું પપ્પા.
તો પછી હવે શિયાળુ સિઝન શાકની આવી ગઈ. ફુલાવર, કોબી, રીંગણા, વટાણા, ટોમેટા ખાવાની મજા આવશે. અસુની કાલ હાજ ઉપર મમાની કરી હતી આયા. બોલો, બાજુ રોટલા બનાવે હરો, ગરમા ગરમ રોટલા.
આ પપ્પા, આ પપ્પા, આ ખાવા ગંધાતું હે.
હા,
ના કેવરાય.
આવું છે ને ગંધા તો તમે શાક નહીં ખાતા એટલે તો
અમદ ગંધાતું હે.
આમ ગંધા તો ખાતા આવડે નહીં, ખાતા શીખડાવું ને એ દોવાનું છે.
એ પપ્પા, આજ કાલીએ લાવી.
હા, કળિયું ચોથી એમ શેકવાની હેડો.
હા, અમુમન ઘરેથી. હા, એમ નહીં.
હા,
એ કોનો કપડો હાલી આ જમા પપ્પા.
પોતે તો પોતે.
આ કોણ છે? હે?
ટાટા.
ટાટા, આવજો.
ટાટા. હું તો ધોકો લઈને આવીશ. મમ્મી, મેં ધોકો લીધો.
મોરી આયા તો.
ના.
મીશોમાંથી એક ઓનલાઈન કુરિયર કર્યું હતું, આજ રિસીવ થયું તો બતાવી દઉં. 3 in 1 vacuum cleaner છે. જો વધારે કચરો તો સાફ ના કરી કે, પણ પીસી છે, લેપટોપ છે, આ કીબોર્ડ, માઉસ, આ બધું સાફ કરી કે. તો આપણે પહેલાં એને <clears throat> ખોલીને ચેક કરશું કેવું છે. ચાલુ કરતા પહેલાં સીધું એનું કામ ચાલુ કરી નાખે છે સાફ સફાઈનું, પણ આપણે પહેલાં આખું આખું ગોઠવી નાખો, પછી જે ચેક કરા કે ખરેખર સાફ કેવું કરે છે. ચાર્જ નથી, <laughs> પેલો દાડો પોપટ થઈ ગયો. પહેલાં ચાર્જ કરી નાખો. 20 મિનિટ ચાર્જ મૂક્યા પછી ચાર્જ થઈ ગયું લાગે છે. એક પુશ બરાબર ચાલુ થાય, એક પુશ ફરી દબાવો એટલે પાછું બંધ થાય. હવે આને આપણે છે ને પાછું એનો છે ને જે રૂપમાં હતો એ રૂપમાં લાવી દઈશું આપણે. ને આપણા કીબોર્ડમાં કેટલો કચરો છે ને એને પહેલાં છે ને સાફ કરી નાખશું. કેમ કામ કરે? મને એમ છે કે ચાર્જિંગ જલ્દી ખતમ થઈ જતું હશે 100%. બેક સાઈડ એને પ્રેશર, હવાનું પ્રેશર જે પણ હોય ને કીબોર્ડ, લેપટોપમાં કીબોર્ડ કચરો બધો બહાર કાઢી નાખે. આપણે પણ ટ્રાય કરશું.
ચાર્જ ખતમ. આવા જોરદાર.
આ દૂધ લઈ જાઉં.
સોલો દોડ્યો ને
ખૂણામાંથી લાવી અમારે.
આ બધું ભેંસું બધવાનું કરી નાખશું. વચ્ચે ભેંસ, બે બાજુ લાકડા ખોસી નાખે એટલે એક આ બાજુ ફરી નાખે. હા, બસ કમ્પ્લીટ. આ બધું લોબી ગમેન્ટ તો અમદી થઈ. 1 1 2 3, એક આ બાજુ 4. આમ તો હાવ 2-3 દિવસથી વધારે ઠંડી પડે રહી, આજ રાતે તો વધારે પડી, એટલે આ બધું ધ્યાનમાં રાખી ફટાફટ જ કરી નાખશું બધું.
ના, ઈ
આ બધું યોગદાન થાય પાપાને, આપણે આ કશું નહીં, એ બધું કર્યા કરે ભેંસોનું.
તો પછી પેલો પેલે ને તો કાપો પેલો.
હા, બધું નથી પીધું પીરે પીવું હોય તો. હા હા, પાડી એમ ના.
છે ને.
હા, એ તારી પાડી. એ પેલો પાડો ચો છો?
તમારે.
પાડો? હા હા, એ પાડી કરી દેવાનું. પાડો તને મારશે હો.
હા, પાણી કરી લા.
તો રાતે અમારા બાજુ ભાઈ આવે ઓટોમેટિક વાળું લઈને મકાઈ વાવવા. લાઈટ છે નંખાઈ ડોક વાદળી લાઈટ. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. હા, ઓલું આવશે ને પાછળ ને. બરો વાય બરો હે વાય બરો. હું શું ના કરતો ના હું પડીશ પાછો. હા, દાવા જાય.
વાગ્યા 9 અને પોણી કેનાલમાં આવી ગયું. મકાઈ થોડીક પાવાની છે, પાઈ નાખો ફટાફટ. આપણે છે ને તૈયારી કરી નાખો. હે, શું કે? હોવે, મશીન ચાલુ કર્યું પણ આવ્યું નથી. મકાઈમાં છે ને બાજરી નાખવાની છે, એટલે પાછળ ઉનાળે મકાઈ વટાઈ જાય ને તો બાજરી આવે, પાછળ પાણી હોય ને તો.